કરું, તમને પગે લાગુ. અને કેમ? મેં કીધું, આવા કળજગમાં કોઈ મા બાપની સેવા કરતું નથી, તમે તમારી સાસુને જાત્રા કરવા લઈ જાઓ. મન કે મારી સાસુને જાત્રા કરવા નથી લઈ જતો. મેં કીધું, ક્યાં લઈ જાય? મન કે કાલ કાળી ચૌદસ જ કકળાટ કાઢવા જાઉં. લ્યો, આવું કકળાટ છે બિચારી. હા, પણ જ્યાં જ્યાં મેં કીધું એમ તમને જ્યાં જ્યાં મોજ આવે સાહેબ, કારણ કે કોઈ પણ કલાકાર હોય, સાધુ હોય, સંત હોય સાહેબ, એક તમારી આ અને એક તમારી વાહ, એ કલાકારનો ખોરાક છે સાહેબ. હા, હમણાં એક પ્રોગ્રામમાં અમારો આવો મસ્ત સરસ મજાનો કાર્યક્રમ અને સરસ મજાના કાર્યક્રમની માલિક આવું લાઈવ થાય અને બરોબર ડ્રોન ધીરે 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 જીગરભાઈ નીચે આવે, રજનીભાઈ, અને એક બા કે લે આવા ઉડતા પંખા મિલ્યા છે, થોડી વાર કી રાખજો ભાઈ, અમોને થોડી ગરમી લાગે. હા, એટલે જીવનમાં જ્યાં જ્યાં તમને મજા આવે, જ્યાં જ્યાં તમે જુઓ વર્ષો પહેલા આપણે જો છેલ્લો જોક્સ કઈ ફરીથી આપણે સંતવાણી તરફ જવું છે, પણ વર્ષો પહેલા આપણી માવડીઓ હાલ પણ આપણી જે નવા નવા લગ્ન કરીને આવે ને જગદીશભાઈ, એમને એમ કહે છે કે અમારું ઘડપણ કેવું હતું, અમારો જમાનો કેવો હતો કે અમે લાજનો ઘૂંઘટો તાણતા હતા. સાંભળજો મિત્રો, એમ કે અમે લાજનો ઘૂંઘટો તાણતા હતા, પણ ત્યારે ડાયોની સંશોધન થયું નહોતું. માથામાં જે હાલ આપણે કાળી ડાઈ લગાવો ને એનું સંશોધન થયું નહોતું, એટલે ધોળા બાલ ન દેખાય એટલે લાજનો ઘૂંઘટો તાણતા. અમારી બાજુ એક બા આમ માથામાં કાસકો ફેરવે, કાસકામાં જે વાળ આવે આમ કાઢી વાટકીમાં ડબોળે ને વાટકીમાં ડબોળે બાજુ મૂકે. મેં કીધું બા હું કરો? મન કે બેટા ડાઈ કરું. મેં કીધું બધાય માથામાં કરે તમે આમ ઉતરેલા વાળની ડાઈ કરો. મન કે બેટા એમાં એવું છે કે જે લેવા આવે ને 100 ગ્રામના 200 રૂપિયા આપે, પણ ધોળા લેતા નથી, કાળા કરી કરી ઠપકારું છું. ઠપકારતા તો ખરું. હા, આમાં સરપંચ સાહેબ હતા ને, સરપંચ સાહેબ છે પાઘડી વાળા, વાહ વાહ વાહ, સરપંચ સાહેબને એકવાર તાળીના ગડગડાટથી વધાવો સાહેબ. સરપંચ ઈ માણસ બની શકે જગદીશભાઈ કે જેને ગામનું સારું કાર્ય કરવું હોય, જેને ગામની ચિંતા હોય. બાકી આવો મારા ગામમાં 15-20 વર્ષથી કોઈ સરપંચ રહેવા માંગતું જ નથી સાહેબ. સરપંચ બનો તમે, કોઈ અધિકારી બનો એટલે તમને કેફ હોય, નશો હોય. અમારા ગામમાં સરપંચ બને ને ગામમાં જોવા નીકળે શું શું પોઝિશન છે. હજુ બિચારો ગામમાં નીકળે અને બૈરો બિચારો વાટ જોઈને જ બેઠો, ચાણે સરપંચ આવે ઠપકો હાલીએ. જેવો સરપંચ આવે, સરપંચ પોણી નહીં આવતું, એટલે સરપંચ નહીં બિચારા નહીં આવતું. હા, આપણે એક જગ્યાએ સરપંચ સાહેબ પર ફોન આવ્યો, સરપંચ સાહેબ આપણા ગામમાં કૂતરું અડકાયું થયું. સરપંચ સાહેબ કે હમણાં ઢાળી દી, હાથ પડે બધાય ગામના કૂતરા ઢાળી દીધા. હાથ પડે પાછું ગામ ભેળું થયું, સરપંચ સાહેબ ગામના બધાય કૂતરા ઢાળી દીધા, આ તો કૂતરાનો વંશ પેલો કાઢી નાખ્યો તમે. સરપંચ કે ગામમાં કૂતરો હોય તો અડકાયો તો હોય લ્યો. હા, પણ સરપંચ સાહેબને ફરીથી સાહેબ એકવાર તાળીના ગડગડાટથી બતાવેલું કે જેને ગામની કંઈક સાહેબ સેવા કરવાનો જેને અવસર મળે ને સાહેબ, એ આ કાર્ય કરી શકે સાહેબ. પણ વધુ સમય ન લેતા આગળનો દોર આપણે, હા, આવો આવો વાંધો.
હા, મારે એક જગ્યાએ સરપંચ સાહેબ પ્રોબ્લેમ એ થયો કે સરપંચ સાહેબના એટલા બધા જોક્સ કીધા, એટલા બધા જોક્સ કીધા, પ્રોગ્રામ પૂરો તો સરપંચ જોપ ધોકું લઈને ઉભા હતા. મન કે સરપંચ સિવાય બીજા જોક્સ જ નહીં આવડતા લ્યા. હમણાં એક ભાઈ આમ આમ કરતો હોય, મેં કીધું હું થયું? મને કે કૂતરું કરડ્યું. મેં કીધું હોડ કેવું થયું? મને કે હોડ કહેતા કહેતા કરડી જાતું રહ્યું. હા, એક જગ્યાએ ચોટેલી કેસેટોના એટલા બધા જોક્સ કીધા ને રતનભાઈ, ચોટેલી કેસેટોના એટલા બધા જોક્સ કીધા, એટલા બધા જોક્સ કીધા, પ્રોગ્રામ પૂરો તો પછી ખબર પડી ગરદણીનો આખો ગોણ ચોટેલો હતો. હા, હકીકત છે. હા, હમણાં એક ભાઈ એક ભાઈને પૂછ્યું, બોલો તો અમારું નામ શું? એટલે કે કરશન. એટલે કે તમારું? કે મારું નામ કરશન છે યાર. એટલે આપણો બેનો નામ હરખો. કે ના યાર, થોડો ફરક છે. કે ચમ? કે તારામ ત્રણ વખત ક આવે છે અને મારામ ચાર વખત આવે. પેલા વધારે ચોટતી હતી. 1100 રૂપિયા, 1100 રૂપિયા રાવળ ભીખાભાઈ હરજીભાઈ, જબરજસ્ત. રાવળદેવને એકવાર તાળીના ગડગડાટથી વધાવજો સાહેબ. હમણાં પાલનપુરના રેલવે સ્ટેશન ઉપર ઉભા હતા, બધાના નામ બોલી દો ભાઈ, આપણા ટીમ વાળા આવે થોડી વાર. એટલે પાલનપુર રેલવે સ્ટેશન ઉપર ઉભા હતા અને અમદાવાદ કાર્યક્રમમાં જવું હતું. એટલે એક બા આયા ધીરા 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 ડગલા માંડે, 70-80 વર્ષની બાની ઉંમર, ડબ્બાના ટ્રેનના ડબ્બામાં બેસી નહોતા એકટા. મેં કીધું ભગવાને શરીર સારું આપ્યું છે આપણને, એટલે બાની કંઈક મદદ કરીએ. જેવા બાને ઉચકીને ડબ્બામાં બેસાડ્યા, બાએ આશીર્વાદ આપ્યો કે શ્રાપ આપ્યો ખબર જ ન પડી. જેવા બાને ઉચકીને ડબ્બામાં બેસાડ્યા, બા શું કે ખબર, ભઈલા જેવી રીતે મને ઉપાડી એવું ભગવાન તને ઉપાડે. હવે આને આશીર્વાદ સમજો કે સાહેબ એ જ ખબર ન પડી યાર. હા, પણ અમારે એક મિત્ર મુકેશ, કોઈ હોય તો માફ કરજો યાર. હા, કારણ કે તમારે મને સહન કરવો પડશે આ ભાઈઓ આવે ત્યાં સુધી. અમારે મિત્રનું નામ મુકેશ, અને મુકેશને ચોટે વધારે. રસ્તા મને મળ્યો, મને કે વાત કરીએ. મેં કીધું કોણ છે? મને કે આપણા હારો. મેં કીધું આપણા નહીં તારા, કે મારો તો કોણ હોદો કરી ગયો ને હું ગોતું. મેં કીધું મારો હોદો કોણ કરી ગયો ને હું ગોતું. અઠવાડિયા પછી પાછો મને કે આપણા લગ્ન નક્કી થઈ ગયા. મેં કીધું સારું કર્યું હેડ, અમારી ના તમે એક ભળ્યો. આ મમ્મી એકલા દુખી થતા, હવે આપણે બધાય ભેળા દુખી થાવ. મહિના પછી બાપુ પાછો મળ્યો, મને કે મારા લગ્ન નક્કી થઈ ગયા. મેં કીધું સાસરી જાય કે નહીં? મને કે અઠવાડિયા પેલા જ ગયો તો. મેં કીધું કેમ ગયો તો? મને કે સેમસંગ ગુરુ ફોન આલવા ગયો તો. મેં કીધું વાત કરે કે નહીં? કે મેં કીધું શું વાત કરી? કે એટલે કે ડબુ આ દીકુન ચકુ ને તો હવે આવ્યું, પેલા ડબુ હતું અને ડબુ કોને ડબુ બહરી પડી જાય આમ.
અત્યારે તો દીકુ ચકુ દીકુ નો બૈડા બે જીકુ. એટલે કે ઢબુ, તમને મારી યાદ આવે છે કે નહીં? એટલે કે ચણાની દાળમાં તમે દેખો, મગની ફોતરાવાળી દાળમાં તમે દેખો, બાજરીના બળેલા રોટલામાં તમે દેખો, ખાટી બળી શાહની કઢીને તમે દેખો. મન કે બારોટભાઈ, હું તો ધણી છું, ધનેરું એ જ ખબર પડતી નહીં. 501 રૂપિયો બાબુભાઈ જીવાભાઈ રાવણદેવ, એકવાર તાળીના ગડગડાટથી વધાવજો સાહેબ. વાહ. પણ આવો સરસ મજાનો જાગેશ્વર દાદાનો આવો સરસ મજાનો પ્રસંગ ઉજવાઈ રહ્યો હોય સાહેબ. હું તો હમણાં જોડી બાપુ ફેરવી હતી, જોડીમાં તમે ભલે 1 રૂપિયાથી 10 રૂપિયા આપ્યા હોય તોય ભલે, 100 રૂપિયા આપ્યા હોય તોય ભલે, પણ આ એકનું અનેક કરીને આપે ને એ આ દાદો બેઠો છે સાહેબ, મહાદેવ દાદો બેઠો તમારા સાનિધ્યમાં, તમારા ગામની માલિબા. અને તમને કહેતો જાઉં, કદાચ તમને ઈચ્છા થાય અહીંયા વરહવાની તો વરહી જાજો બાપ સાહેબ, નાણાં મળશે પણ ટાણા નહીં મળે. આવો પ્રસંગ આ રજત જયંતિ મહોત્સવ 25 વર્ષે આપ ઉજવી રહ્યા છો સાહેબ. આજ જેટલી પણ તમને ઈચ્છા થતી હોય કે આ દાદાના સાનિધ્યમાં વરહવું છે, દાતાઓએ ઘણું દાન દીધું છે, પણ એક રૂપિયો તમારો છે ને લાખો બરાબર છે સાહેબ. કદાચ તમે રૂપિયો ન લાયા હોય, આ સ્ટેજ માથે હાથ મૂકીને વયા જજો, મારો જાગેશ્વર ભગવાન તમારા સાહેબ ભંડાર ભરેલા રાખશે, ભલા માણા ભંડાર ભરી નાખશે. પણ 5100 રૂપિયા શેનીમાં ગલાજી રાજપૂત, 5100 રૂપિયા મંગળજી વિરાજી રાજપૂત, 5100 રૂપિયા મંગુબેન ત્રિભુવનદાસ પ્રજાપતિ, 5100 રૂપિયા સ્વર્ગસ્થ કોકિલાબેન પ્રવીણભાઈ પંચાલ, 5100 રૂપિયા જીતેન્દ્રસિંહ પહાડજી રાજપૂત, 5100 રૂપિયા બળદેવજી દલપુજી રાજપૂત, 5100 રૂપિયા પરસોત્તમભાઈ માધવલાલ પ્રજાપતિ, 5100 રૂપિયા ભરતસિંહ સગુજી રાજપૂત, 5100 રૂપિયા સ્વર્ગસ્થ શક્તિસિંહ મોહબ્બતસિંહ રાજપૂત, 5100 રૂપિયા સ્વર્ગસ્થ રણજીતસિંહ દશરથસિંહ રાજપૂત, 5100 રૂપિયા સ્વર્ગસ્થ શાંતાબા લક્ષ્મણજી રાજપૂત. એકવાર તાળીના ગડગડાટથી વધાવો યાર. આ જેટલી તાળીઓ પડશે ને સાહેબ, એટલી દાતાઓને વધારે ઈચ્છા થશે કે આજ મારે કંઈક દેવું છે સાહેબ. પણ વધુ સમય ન લેતા ઉત્તર ગુજરાત નહીં, સમગ્ર ગુજરાતની માલિકા આગુ નામ આગવી ઓળખ એવા રતનસિંહ વાઘેલા, એકવાર ડાબો જમણો ભેળો કરી જબરજસ્ત તાળીના ગડગડાટથી વધાવી લેજો રતનસિંહ વાઘેલા.
હાલ હાલ ફરીથી જોડી લઈને આપણા સ્વયંસેવકો આવે છે, એટલે મેં કીધું એમ ફૂલ નહીં તો ફૂલની પાંખડી દાદાનું સાનિધ્ય છે. એકના અનેક ગણિત તમને, એકના અનેક ગણા કરીને તમને આપશે જાગેશ્વર મહારાજ. જય હો.
1100 રૂપિયા રાવણ નરેશભાઈ રામશીભાઈ.
Hello check hello.
તો શરમ આવે. તારે કહેવાનું.
કરલી ગામ, રૂડું રૂપારું ગામ અને દેવોનો દેવ મહાદેવ બેઠો હોય, નાગેશ્વર ભગવાન સ્વયંભૂ ભોળિયોનાથ. આજે કરલી ગામની અંદર મને જે આમંત્રણ આપ્યું હોય એવા મારા વિક્રમસિંહ, વિજયસિંહ, ફૂલસિંહ ડેલિગેટ, રાજપાલસિંહ તેમજ રાહુલસિંહ ફોરેસ્ટર, એમના આમંત્રણને માન આપીને હું અહીંયા કરલીમાં પધાર્યો છું. અને આપની સમક્ષ જે મારાથી પીરસાય હું પીરસીશ, પણ અહીંયા મેં જોયું કે પાઘડીવાળા દાદાઓ બહુ છે. અમારા પીથાપુરમાં એક જ જણ છે પાઘડીવાળા. પીથાપુર ગામ એટલે ગાંધીનગર જિલ્લા.